શુક્રવારનું રાશિફળ. કર્ક જાતકોને લક્ષ્ય હાંસલ કરવામાં સફળતા મળશે. સિંહ જાતકોને ગ્રહોની સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન આવશે. ગુજરાતી પંચાંગ અનુસાર સોળ મે, શુક્રવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની વૈશાખ વદ ચોથ છે. આ દિવસની ચંદ્ર રાશિ ધન છે. રાહુકાળ સવારે દસ વાગીને સત્તાવન મિનિટથી બપોરે બપોરે બાર વાગીને છત્રીસ મિનિટ સુધી રહેશે. આજ રોજ ગ્રહો અને નક્ષત્રો સિદ્ધ અને સ્થિર યોગ બનાવી રહ્યા છે, જેના કારણે આજે રાજકારણ સાથે સંકળાયેલા મેષ રાશિના લોકોને ઈચ્છિત પદ મળવાની શક્યતા છે. વૃષભ રાશિના લોકોને અધિકારીઓ તરફથી મદદ મળશે. કન્યા અને મકર રાશિના લોકોને બાકી રહેલા પૈસા મળવાની શક્યતા છે. ધન રાશિના લોકોના મહત્વપૂર્ણ કાર્યો પૂરા થઈ શકે છે. આ સિવાય અન્ય રાશિના લોકોનો નોકરી અને વ્યવસાયમાં દિવસ સારો રહેશે. કેટલાક લોકોના કામમાં વિલંબ થઈ શકે છે. મેષ રાશિ. વિદેશ જવાના પ્રયાસો કરતા લોકોને આજે કોઈ ખુશખબર મળવાની છે. જો ઘરમાં કોઈ સુધારણા સંબંધી યોજના બની રહી છે, તો વાસ્તુ સન્માન નિયમોનો ઉપયોગ કરવો યોગ્ય રહેશે. રસપ્રદ અને જ્ઞાનવર્ધક સાહિત્ય વાંચવાથી નવી માહિતી પણ પ્રાપ્ત થશે. નેગેટિવ, નકામી મોજમસ્તી અને પ્રવૃત્તિઓમાં તમારો સમય બગાડો નહીં અને તમારા કામ પ્રતિ વધુ એકાગ્ર રહો. સફળ થવા માટે થોડું સ્વાર્થી બનવું પણ જરૂરી છે, નહીં તો અન્યને ખુશ કરવાના ચક્કરમાં તમારો સમય બગડશે. ક્ષમતાથી વધુ કામનો બોજ લેવાથી બચો. વ્યવસાય, રાજનીતિ સાથે જોડાયેલા લોકોને ઈચ્છિત પદ અથવા કોઈ અધિકાર મળી શકે છે. વ્યવસાયિક કાર્યપ્રણાલીમાં અન્ય પર વધુ વિશ્વાસ કરવો નુકસાન આપી શકે છે. કલાત્મક અને મીડિયા ક્ષેત્ર સાથે જોડાયેલા વ્યવસાયમાં આજે અણધાર્યો લાભ થવાની આશા છે. નોકરિયાત વ્યક્તિઓએ સહકર્મીઓ સાથે સંબંધ બગાડવા નહીં. લવ, પતિ પત્ની વચ્ચે ચાલી રહેલી ગેરસમજણો દૂર થશે અને સંબંધોમાં ફરીથી મધુરતા આવશે. પ્રેમ સંબંધોને લગ્નમાં પરિણામે તે માટે પરિવારજનોની સંમતિ મળી જશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે, પરંતુ વર્તમાન નકારાત્મક વાતાવરણથી પોતાનું રક્ષણ કરવું જરૂરી છે. લકી કલર બદામી, લકી નંબર બે. વૃષભ રાશિ. તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખીને તમે મોટાભાગના મહત્વના કામો સમયસર પૂર્ણ કરી શકશો અને અન્ય પ્રવૃત્તિઓમાં પણ તમારી હાજરી રાખશો.
ખાસ કરીને મહિલાઓ પોતાને સાબિત કરવામાં સફળ રહેશે. વિદ્યાર્થીઓને તેમની પરીક્ષામાં સફળતા મળશે. નેગેટિવ, કોઈપણ પ્રકારના વિવાદથી પોતાને દૂર રાખો, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આળસ અને તણાવ જેવી સ્થિતિને હાવી ન થવા દો, નહીં તો બનતું કામ બગડી જશે. આ સમયે જો કોઈ ખાસ વસ્તુ ખરીદવાની યોજના હોય તો પહેલા તમારા બજેટનું ધ્યાન રાખવું જરૂરી છે. વ્યવસાય, વ્યવસાયમાં જો કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો તો સમય શુભ છે. સાથે જ અનુભવી લોકોનો સહયોગ પણ મળશે, પરંતુ હજુ આવક સામાન્ય જ રહેશે. ઓફિસમાં કોઈ પ્રોજેક્ટ નિયત સમયે પૂર્ણ કરવાથી વરિષ્ઠ અધિકારીઓ તમારા કામથી પ્રસન્ન રહેશે. લવ, જીવનસાથી સાથે ખટ્ટી મીઠી નોકઝોક રહેશે. અપરિણિત લોકો માટે પણ સારું લગ્ન પ્રસંગ આવવાની સંભાવના છે. સ્વાસ્થ્ય, તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવી અત્યંત જરૂરી છે, નહીં તો ચેપ અથવા શરદી, ઉધરસ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. લકી કલર કેસરી, લકી નંબર ત્રણ. મિથુન રાશિ. આજે દિવસની શરૂઆતમાં કામની વધુ પડતી વ્યસ્તતા રહેશે, પરંતુ આ મહેનતનું પરિણામ મનોનુકૂળ જ મળશે. કોઈ સમારોહમાં ભાગ લેવાનું આમંત્રણ મળશે. આપસી મેળાપથી બધાને આનંદ પણ મળશે. નેગેટિવ, સંબંધીઓ અને મિત્રો સાથે કોઈ વાદ વિવાદ જેવી સ્થિતિમાં ફસાવાથી મતભેદ થઈ શકે છે, પરંતુ સમજદારીથી કામ લેવાથી ગેરસમજણો ઝડપથી દૂર થઈ જશે. વધારાની જવાબદારીઓ વધશે અને તેને નિભાવવી તમારા માટે પડકાર રહેશે. વ્યવસાય, વ્યવસાયમાં તમે તમારી સૂઝબૂઝ અને સમજદારીથી કોઈ સમસ્યાનો ઉકેલ લાવવામાં સક્ષમ રહેશો. તમારું તમારા કામ પ્રતિ સંપૂર્ણ એકાગ્ર રહેવું તમને નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરાવશે, પરંતુ હજુ નવા કામની શરૂઆત ન કરો. લવ, ઘરનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. યુવા વર્ગ પ્રેમ પ્રસંગમાં સમય બગાડવાને બદલે તેમની કારકિર્દી પર ધ્યાન આપે. સ્વાસ્થ્ય, વધુ પડતા કામના બોજને કારણે શારીરિક અને માનસિક થાક રહેશે. તમારા કામોને અન્ય સાથે વહેંચવાનો પ્રયાસ કરો. લકી કલર જાંબલી, લકી નંબર ચાર. કર્ક રાશિ. આ સમયે તમારા લક્ષ્યને હાંસલ કરવું તમારી પ્રાથમિકતા રહેશે અને સફળતા પણ મળશે. કોઈ ધાર્મિક અથવા સામાજિક સમારોહમાં જવાનો અવસર મળશે. સંબંધોને મજબૂત કરવામાં તમારું ખાસ યોગદાન રહેશે. જો કોઈ યાત્રા કરી રહ્યા છો તો તે થકવી રહેશે, પરંતુ ફાયદાકારક પણ સાબિત થશે.
નેગેટિવ, પરંતુ પાડોશીઓ સાથે કોઈ બાબતે ન ફસાઓ, નહીં તો તમારા માન સન્માન પર નકારાત્મક અસર પડી શકે છે. કોઈને નાણાં ઉધાર આપવા પર વાપસી આવવી મુશ્કેલ છે, તેથી સાવચેત રહેવું જરૂરી છે. નકામા વાદ વિવાદથી દૂર રહો. વ્યવસાય, વ્યાપારમાં હાલના કામો પર જ ધ્યાન રાખો. આ સમય નવા કામમાં ધ્યાન આપવા માટે અનુકૂળ નથી, પરંતુ ભાગીદારી સંબંધી કામોમાં લાભદાયી સ્થિતિ બની રહી છે. ફક્ત પારદર્શિતા રાખવી જરૂરી છે. નાણાંના મામલે સાવધાની રાખવી જરૂરી છે, નહીં તો નુકસાન થઈ શકે છે. લવ, દાંપત્ય જીવન સુખમય રહેશે. ઘર પરિવારમાં સુખદ અને સમન્વયપૂર્ણ વાતાવરણ રહેશે. પ્રેમી પ્રેમિકાને પણ ડેટિંગ પર જવાના અવસરો સુલભ થશે. સ્વાસ્થ્ય, ગેસ અને એસિડિટીની સમસ્યા રહી શકે છે. તમારું ખાનપાન વ્યવસ્થિત રાખો. આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરવાથી સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર લીલો. લકી નંબર સાત. સિંહ રાશિ. ગ્રહ સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન આવી રહ્યું છે. તમે તમારા કર્મ અને પુરુષાર્થ દ્વારા તમારી સિદ્ધિઓ હાંસલ કરી લેશો. યુવા વર્ગ આળસ છોડીને પૂર્ણ મનોયોગથી તેમના લક્ષ્યને પૂર્ણ કરે, નિશ્ચિતપણે યોગ્ય સફળતા મળશે. નેગેટિવ, પારિવારિક અથવા સામાજિક સમસ્યાઓમાં વ્યસ્ત રહેવાથી તમારા વ્યક્તિગત કામો અધૂરા રહી શકે છે. આ સમયે આર્થિક સ્થિતિમાં થોડી સમસ્યાઓ આવશે, પરંતુ તણાવ ન લો. ટૂંક સમયમાં સમસ્યાનો ઉકેલ પણ મળશે, પરંતુ ખર્ચ પર અંકુશ રાખવો મુશ્કેલ રહેશે. વ્યવસાય, કાર્યક્ષેત્ર પર સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. વધુ સારું એ છે કે તમારી કાર્યપ્રણાલી પર ફરીથી વિચાર વિમર્શ કરો. જો કે હવે કરેલી મહેનતના પરિણામ નજીકના ભવિષ્યમાં સફળતા આપશે. આ સમયે કાર્યસ્થળ પર વધુ સમય આપવાનો પ્રયાસ કરો. લવ, જીવનસાથી અને પરિવારજનોના સહયોગથી તમે કોઈ ખાસ નિર્ણય લેવામાં અસહજતા અનુભવશો. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા રહેશે. સ્વાસ્થ્ય, સ્વસ્થ રહેવા માટે તમારી દિનચર્યામાં પ્રાકૃતિક રીતો અપનાવો. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાથી રાહત મળશે. લકી કલર નીલો. લકી નંબર ત્રણ. કન્યા રાશિ. તમે તમારી યોગ્યતા અને કાર્યકુશળતા દ્વારા અપેક્ષા કરતાં વધુ લાભ પ્રાપ્ત કરશો. વ્યસ્તતા છતાં કેટલોક સમય ઘર પરિવાર અને સંબંધીઓ સાથે વિતાવવાથી તમે ઉર્જાવાન રહેશો. યુવાઓને તેમના કોઈ પ્રોજેક્ટમાં સફળતા મળવાથી રાહત મળશે. નેગેટિવ, કોઈપણ પરિસ્થિતિમાં તમારા ગુસ્સા અને આવેશ પર કાબૂ રાખો. કોઈ નજીકના સંબંધી સાથે વાદ વિવાદમાં ફસાવાથી વાતાવરણ નકારાત્મક થઈ શકે છે.
જો કોઈ પ્રકારની યાત્રાની યોજના બનાવી રહ્યા છો, તો તેને હાલ પૂરતું મોકૂફ રાખવું વધુ સારું છે. વ્યવસાય, કોઈ અટકેલી ચુકવણી મળવાથી આવકની સ્થિતિ સુધરશે. ઉત્તમ ઓર્ડર મળવાની સંભાવના પણ છે. કાર્યરત મહિલાઓ પરિવાર અને વ્યવસાય વચ્ચે યોગ્ય સમન્વય રાખવામાં સફળ રહેશે. નોકરિયાત લોકોને બદલી સંબંધી આદેશ મળી શકે છે, જેમાં પ્રગતિ પણ શક્ય છે. લવ, પરિવાર સાથે કોઈ સમારોહ વગેરેમાં જવાનો કાર્યક્રમ બનશે. આથી આપસી પ્રેમ અને નિકટતા પણ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય, તમારો મનોબળ અને માનસિક સ્થિતિને સકારાત્મક રાખવા માટે ધ્યાન અને મેડિટેશન પર પણ સમય આપો. આથી સ્વાસ્થ્ય પણ સારું રહેશે. લકી કલર પીળો. લકી નંબર સાત. તુલા રાશિ. ગ્રહ સ્થિતિ અનુકૂળ છે. તમારો આત્મવિશ્વાસ અને મનોબળ જાળવી રાખો. સૌથી મુશ્કેલ કામમાં પણ તમે તમારા દૃઢ નિશ્ચયથી પૂર્ણ કરવાની ક્ષમતા રાખશો. જો ક્યાંક મૂડી રોકાણની યોજના બનાવી રહ્યા છો, તો તુરંત અમલ કરી દો. ઘર સંબંધી કામોમાં પણ કેટલોક સમય વીતશે. નેગેટિવ, તમારી યોજનાઓને અમલમાં મૂકવા માટે અત્યંત ધ્યાન આપવાની પણ જરૂર છે. ફોન અથવા મિત્રો સાથે ફરવામાં તમારો સમય બગાડો નહીં. કોઈ પાડોશી સાથે ઝઘડો થવાની સ્થિતિ પણ બની શકે છે. વ્યવસાય, વ્યવસાયમાં યોગ્ય વ્યવસ્થા જાળવી રાખવામાં તમે સક્ષમ રહેશો, પરંતુ કર્મચારીઓની પ્રવૃત્તિઓ પર નજર રાખવાની જરૂર છે. નોકરિયાત લોકોને જો નોકરીમાં ફેરફારનો અવસર મળે તો તે તુરંત લઈ લેવો જોઈએ. લવ, કોઈ શુભ સમાચાર મળવાથી પારિવારિક વાતાવરણ ખુશનુમા અને સકારાત્મક રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય, માથાનો દુખાવો અને તણાવની અસર તમારી કાર્યક્ષમતા પર પડી શકે છે. યોગ્ય સારવાર લો. લકી કલર સફેદ. લકી નંબર એક. વૃશ્ચિક રાશિ. વ્યસ્તતા છતાં તમારી સર્જનાત્મક રુચિઓને પણ જાળવી રાખો. આથી મન પ્રફુલ્લિત અને ઉર્જાવાન રહેશે. બાળકોના ભવિષ્યને લઈને મહત્વની યોજનાઓ બનશે અને રોકાણ સંબંધી કામો પણ પૂર્ણ થશે, જે લાભદાયી રહેશે. નેગેટિવ, ધ્યાન રાખો કે વધુ પડતું વિચારવાને કારણે ઘણા મહત્વના કામો છૂટી જશે. કોઈ ખાસ કામમાં પારિવારિક સભ્યોની સલાહ લેવી જરૂરી છે. યુવા વર્ગ મોજમસ્તીના કારણે તેમના કામોને અંજામ આપશે નહીં અને પોતાનું જ નુકસાન કરી બેસશે.
વ્યવસાય. કાર્યક્ષેત્રમાં મોટાભાગના કામો નિયત સમયે પૂર્ણ થઈ જશે અને યોગ્ય સફળતા મળશે. તમારી કૌશલ્યની પણ પ્રશંસા થશે. ભાગીદારી સંબંધી વ્યવસાયમાં આપસી સમન્વય સારો રહેશે. ઓફિસમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. લવ. ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. પતિ પત્ની વચ્ચે પ્રેમપૂર્ણ માહોલ રહેશે. પ્રેમ સંબંધોમાં સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય. અનિયમિત ખોરાકના કારણે યકૃત સંબંધી કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. બેદરકારી છોડો અને તમારા સ્વાસ્થ્યનું પૂરેપૂરું ધ્યાન રાખો. લકી કલર લીલો. લકી નંબર એક. ધનુ રાશિ. આજનો દિવસ મહત્વના કામો નિપટાવવા માટે ખૂબ જ શ્રેષ્ઠ છે. તમને તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. સંતાન દ્વારા કોઈ શુભ સમાચાર મળવાથી ઘરમાં પ્રસન્નતાનું વાતાવરણ રહેશે. અપરિણીત લોકો માટે લગ્ન પ્રસંગ આવવાની સંભાવના છે. નેગેટિવ. બેદરકારી અને આળસ જેવી ખામીઓને દૂર કરવાનો પ્રયાસ કરો, નહીં તો તમારા કામોમાં અડચણ આવશે. કોઈ કામને ટાળવાને બદલે સમયસર પૂર્ણ કરો. આ સમયે વિદ્યાર્થીઓએ પણ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. વ્યવસાય. વ્યવસાયમાં કંઈ નવું શરૂ કરવાને બદલે હાલની કાર્યપ્રણાલી પર જ ધ્યાન આપો. આયાત નિકાસ સંબંધી કામોમાં મહત્વની ડીલ થવાની સંભાવના છે. કોઈ અનુભવી વ્યક્તિ સાથે મુલાકાત ફાયદાકારક સાબિત થશે. નોકરિયાત લોકો તેમના લક્ષ્યને હાંસલ કરી લેશે. લવ. પારિવારિક સભ્યો સાથે સમય વિતાવવાથી સંબંધો વધુ ખુશનુમા બનશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા રહેશે. સ્વાસ્થ્ય. થાક અને અનિદ્રા જેવી સમસ્યા રહી શકે છે. આ સમયે યોગ્ય આરામ લેવો પણ જરૂરી છે. લકી કલર વાદળી. લકી નંબર પાંચ. મકર રાશિ. ઈચ્છિત સફળતા મળશે. અચાનક કોઈ અટકેલી ચૂકવણી આવવાથી અથવા કોઈ ખાસ કામ બની જવાથી તમે તણાવમુક્ત અનુભવશો. ફક્ત હૃદયને બદલે મગજના અવાજને પ્રાથમિકતા આપો. કોઈ નજીકના સંબંધી સાથે ચાલી રહેલા ખરાબ સંબંધોમાં ફરીથી મધુરતા આવશે. નેગેટિવ. વિદ્યાર્થીઓ નકામી મોજમસ્તીમાં સમય ન આપે. કોઈની નકારાત્મક વાત પર આવેશમાં આવવાને બદલે શાંતિપૂર્ણ રીતે સમસ્યાનો ઉકેલ લાવો. તમારે તમારા ગુસ્સા પર પણ નિયંત્રણ રાખવાની જરૂર રહેશે, નહીં તો તમારા બનતા કામ બગડી શકે છે. વ્યવસાય. વ્યવસાયિક કામો પૂર્ણ કરવા માટે લોન લેવાની સ્થિતિ બની શકે છે.
મિલકત સંબંધી વ્યવસાયમાં સકારાત્મક પરિણામો સામે આવશે. સ્ટાફ અને સહયોગીઓ સાથે સંબંધો મધુર રાખો. નોકરિયાત લોકોને કોઈ ખાસ અધિકાર મળશે. લવ, પારિવારિક જીવન પર તમારી વ્યવસાયિક સમસ્યાઓને હાવી ન થવા દો. કોઈ મનોરંજનનો કાર્યક્રમ બનાવવાથી સંબંધોમાં મધુરતા આવશે. પ્રેમ સંબંધો પ્રતિ નિષ્ઠાવાન રહો. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ મહિલાઓએ તેમના સ્વાસ્થ્ય પ્રતિ સજાગ રહેવું જરૂરી છે. ચેપની સમસ્યા થઈ શકે છે. લકી કલર પીળો. લકી નંબર એક. કુંભ રાશિ. કોઈપણ કામ કરતા પહેલા તેની સંપૂર્ણ માહિતી મેળવવી અને રૂપરેખા બનાવવી તમને નિશ્ચિતપણે સફળ કરશે. તમે તમારી કોઈ નબળાઈ પર પણ કાબૂ મેળવવામાં સક્ષમ રહેશો. નજીકના સંબંધો અને મિત્રો સાથે એકઠા થવાથી ખાસ મુદ્દાઓ પર ચર્ચાઓ પણ થશે. નેગેટિવ, સંતાનની કોઈ નકારાત્મક પ્રવૃત્તિની જાણ થવાથી ચિંતા રહેશે, પરંતુ તમારી સમજદારી અને સૂઝબૂઝથી સમસ્યાનો ઉકેલ પણ નીકળી જશે. કોઈ પાડોશી અથવા સંબંધીઓના મામલામાં હસ્તક્ષેપ ન કરો. વ્યવસાય, વ્યવસાયમાં ગ્રહ સ્થિતિ વધુ લાભદાયી નથી, પરંતુ તેમ છતાં પ્રવૃત્તિઓમાં થોડો સુધારો જરૂર આવશે. બિનજરૂરી ખર્ચો સામે આવી શકે છે, તેથી હવે રોકાણ કરવાનું ન વિચારો. લવ, પારિવારિક અને વ્યવસાયિક જીવનમાં સમન્વય ન રહેવાને કારણે પરિવારમાં હળવું મતભેદ રહી શકે છે. પ્રેમી પ્રેમિકા વચ્ચે ભાવનાત્મક સંબંધ મજબૂત થશે. સ્વાસ્થ્ય, ખરાબ આદતો અને નકારાત્મક વૃત્તિના લોકોથી અંતર રાખો. તેની ખરાબ અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે. લકી કલર ગુલાબી. લકી નંબર ત્રણ. મીન રાશિ. તમારી યોગ્યતા લોકો સમક્ષ ખુલ્લેઆમ સામે આવશે, તેથી લોકોની પરવાહ કર્યા વિના તમારા મન મુજબના કામો પર જ ધ્યાન કેન્દ્રિત રાખો. શરૂઆતમાં અફવાઓ ઉઠશે, પરંતુ તમને સિદ્ધિ મળવાથી આ જ લોકો તમારી તરફેણમાં થઈ જશે. નેગેટિવ, ક્યારેક કેટલીક વિપરીત પરિસ્થિતિઓ પણ બનશે. તમારા મનને સંયમિત રાખવું અત્યંત જરૂરી છે. જીત હાંસલ થવા પર અહંકાર અને ઘમંડ તમારા પર હાવી થઈ શકે છે, સાવચેત રહો. બિનજરૂરી યાત્રાને મોકૂફ જ રાખો. વ્યવસાય, આર્થિક મામલામાં વધુ મનન અને ચિંતનની જરૂર છે. જોકે કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ અને દબદબો રહેશે. તમારી યોજનાઓને ગુપ્ત રાખો અને કામની ગુણવત્તાને વધુ સારી બનાવો. લવ, પરિવાર માટે સમય કાઢવાથી ઘરનું વાતાવરણ ખુશહાલ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ ગાઢતા આવશે. સ્વાસ્થ્ય, હવામાનમાં આવી રહેલા ફેરફારની અસર તમારા સ્વાસ્થ્ય પર પણ પડી શકે છે, તેથી બેદરકારી બિલકુલ ન દાખવો. લકી કલર નારંગી. લકી નંબર છ.